તો Bhavnagar જિલ્લાના Mahuva ના કોટિયા ગામે એક અનોખા લગ્ન યોજાયા હતા. કદાચ સૌ પ્રથમવાર કહી શકાય એવા આ લગ્ન ગૌમાતા અને નંદીના કરવામાં આવ્યા છે. અમદાવાદની પૂનમ નામની ગૌમાતાના લગ્ન કોટિયા ગામે આવેલા દત્તાત્રેય આશ્રમના અર્જુન નામના નંદી સાથે કરવામાં આવ્યા હતા, જેમાં અમદાવાદથી એક હજાર લોકોની વેલ કોટિયા ગામે આવી પહોંચી હતી, જ્યાં ગૌમાતા અને નંદીના વિધિ વિધાન પ્રમાણે લગ્ન કરવામાં આવ્યા હતા. અમદાવાદમાં રહેતા વિજયભાઈ પરસાણા કે જે ગૌભક્ત છે, તેમજ પોતાના ઘરે ગાયનું પાલન કરે છે, ઉપરાંત ગૌમાતાના ગોબર અને ગૌમૂત્ર વગેરેના લાભોથી ખાસ પરિચિત છે. આ ગૌભક્તોને ત્યાં ઉછેર થઈ રહેલી એક પૂનમ નામની ગૌમાતા કે જે તેમના પરિવારના એક સદસ્યની જેમ ઉછરી રહી છે. વિજયભાઈએ મનમાં સંકલ્પ કર્યો હતો કે તે તેમની પૂનમના લગ્ન વિધિવત કરશે. તેઓ મૂળ Mahuva ના જેસરના વતની હોય અને કોટિયા ગામથી થોડે દૂર પહાડીઓ પર આવેલા દત્તાત્રેય આશ્રમમાં અવારનવાર જતા આવતા હોય છે. તેમણે આ વાત આશ્રમના મહંત લહેરગીરી બાપુને કરી હતી. તેમણે તેમના જ આશ્રમમાં રહેતા અર્જુન નામના નંદી સાથે લગ્નની વાત કરી. બાદમાં અમદાવાદ સ્થિત સોલા વિદ્યાપીઠના ભૂદેવો પાસે બંનેની જન્મ કુંડળી પણ મેળવવામાં આવીને લગ્ન નક્કી કરવામાં આવ્યા.
અને ગાય માટે આમ બહુ અદ્ભુત અનુભવ કરેલા માણસ માનો ને, કે ગોબરથી નાય, ગોબરથી પાછો બધું સોળે, ગૌમૂત્રથી નાય, પૂરો આરોગ્ય ગાય પાસેથી લે છે મનોજ. એ માણસે મને એવી રીતનું કીધું કે બાપા આવી રીતનું કરવી આપણે, તો લોકો ગાય પાળતા થાય, લોકોને ખબર પડે ગાયની શું તાકાત છે, ગાયની શું શક્તિ છે, કેવી રીતની પવિત્ર બનાવે છે.
જંગલ વિસ્તારની અંદર આવેલો એક ભવ્ય આશ્રમ, જે તપસ્થળી છે લહેરગીરી બાપુની, ત્યાં નંદી સાથે ગૌ માતાના લગ્ન વિધિનો કદાચ સંસારમાં મારા જાણવા મુજબ પ્રથમ વખત એક ગાય માતાના લગ્નની વિધિનું એક ભવ્ય આયોજન છે એ આશ્રમ દ્વારા અને સેવકો દ્વારા હાથ ધરવામાં આવ્યું છે.
તો બસ પછી વિજયભાઈ પોતાની પૂનમની વેલ લઈને વાજતે ગાજતે કોટિયા આવી પહોંચ્યા હતા. વેલમાં એક હજાર જેટલા લોકો આવ્યા હતા, જેમાં સો જેટલા પાઠશાળાના વિદ્યાર્થીઓ પણ હતા. મહેમાનો સાથે આવેલી વેલનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આશ્રમમાં ખાસ મહાવિષ્ણુ યાગ હવનનું આયોજન પણ થયું હતું. ત્યારબાદ દુલ્હન અને દુલ્હાની જેમ તૈયાર થયેલા પૂનમ અને અર્જુનના વિધિવત લગ્ન કરવામાં આવ્યા હતા, જેમાં પૂનમનું કન્યાદાન તેના પિતા સમાન વિજયભાઈ તથા તેમની પત્નીએ કર્યું હતું. વળી આ લગ્નમાં કોટિયા તથા આસપાસના ગામોના લોકો પણ આવી પહોંચ્યા હતા. મહત્વનું છે કે આજના સમયમાં લોકો ગૌમાતાને તેના ગુણથી ઓળખે છે. ગૌમાતામાં તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે એવી માન્યતા છે, ત્યારે આ લગ્ન ઇતિહાસમાં સૌ પ્રથમવાર હશે તેમ બ્રાહ્મણોએ જણાવ્યું હતું.
ગાના લગ્ન કરવામાં આવે છે ને અમદાવાદથી જાન આવે છે આપણે ગાયની, ને માણસો અંદાય જોવા આવે ને બે થોડોક માણસોને એમ થાય કે નહીં, ગાય માતાને ગાય માતાનું થોડુંક સારું ને હંધોને ભાવ થાય આપણને કે ગાય માતાનો પાળે તો છે જ, દરેક દરેક લોકો પાળે છે, પણ સારું થાય ભાવની અંદર માણસોને એમ થાય કે ગાય વસ્તુ તો કાયમ આવે જ છે.
લગ્ન તો એક અમને એક એક માહોલ મળ્યો. હું સૌરાષ્ટ્રમાં ઘણા વર્ષોથી, મારો જન્મ સૌરાષ્ટ્રમાં થયો છે, એટલે મને ગાય વિશે પૂરી માહિતી છે. અમારા તો ખાનદાનમાં પરંપરા ચાલતી આવે છે ગાયને સાચવવાની, અને Bhavnagar ના રાજા કૃષ્ણસિંહજી મહારાજ બી અમને અહીંયા લઈ આવેલા જેસરમાં. ત્યાર પછી અમે એની પાલન પોષણ કરીએ છીએ અને ગાયના જે ફાયદા છે, મેં મારા ઉપર પોતાના ઉપર મેં અઢી વર્ષ સુધી રિસર્ચ કર્યું છે ગાયના દૂધ ઉપર, ગાયના ગૌમૂત્ર ઉપર અને એમના કોદળામાં એટલે મીન્સ કે ગોબર ઉપર. એનાથી મને અદ્ભુત ફાયદા દેખાયા છે.